જય માતાજી, જય ગિરનારી. કેમ છો મિત્રો? તો આજે હવે આપણે શ્રાવણ મહિનો બેસી ગયો છે, એટલે કે આજ કહેવાય ને કે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. તો આપણે આજ માલબાપાના દર્શન કરવા આવ્યા છીએ. એટલે કહેવાય ને કે જો જુનાગઢથી કેશોદ રોડમાંથી આપણે માલબાપાનું એક માણેકવાડા ગામ છે, ત્યાં માલબાપાનું સ્થાનક આવેલું છે. તો ત્યાં આપણે દર્શને આવ્યા છીએ. તો ત્યાં આપણે દર્શન કરીને ચાલો અહીંનું આપણે જોઈ લોકેશન કેવું છે. તો અહીંની વાત કરીએ ને તો જો જમણવાર, ફરાર, ચા પાણી હંધુય ખવડાવે પીવડાવે છે, બહુ સુવિધા સારી છે. તો ચાલો આપણે જઈ દર્શન કરીએ. મિત્રો જો આ કેશોદ રોડથી આવતા જ સામે આપણે અહીંયા માલબાપાનું મંદિર આવેલ છે. તો શ્રાવણ મહિનાના શ્રાવણ મહિનો ચાલુ છે, તો સોમવાર આપણે આવે એટલે અહીંયા આપણે દર્શને સંધાય માણસો આવે છે, ભાવિ ભક્તો હાલીને પણ આવે છે. તો અહીંયા જ્યારે તમે આવો ત્યારે કેશોદથી જુનાગઢ માથે તો તમે અહીંયા દર્શન તમે કરી શકો છો. હે મિત્રો, આ આપણે અહીંયા સમજી લ્યો ને કે ફરાર કરાવે છે. તો અહીંયા એનું ગાર્ડન હજી તો કહેવાય ને કે જો પહેલો સોમવાર છે ને એટલે પબ્લિક ભીડ ઓછી છે અને જમણવારના ફરાર કરાવે છે. અને ચાલો, અને જો આપણા મિત્રો અમારા ગામના જ છે, તો અહીંયા અમે હંધાઈ આવ્યા છીએ. જય માતાજી, જય ગિરનારી. કેમ છે બાકી મજા આવે ને અહીંયા આવ્યા હોય? કેમ મુકેશભાઈ?
જય માતાજી.
જો અમારા ગામના મિત્રો છે તો એમની સાથે અમે આવ્યા છીએ અને આનંદ ઉઠાવી રહ્યા છીએ. બહુ મજા આવે એવું છે અહીંનું લોકેશન. અહીંની વાત કરીએ ને ભાઈ, બહુ મજા આવે એવું છે. તો ચાલો આપણે હજી ફરાર લેવાનો છે માલબાપાનો, તો એમનો ફરાર પણ હજી પ્રસાદ લઈ લેવી. અને જો સામે આપણે અહીંયા સ્ટોલ છે તો ત્યાં ફરાર કરાવે છે, તો ત્યાં આપણે ફરાર કરી લઈ અને પ્રસાદ લઈ લઈ.